નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati અને હું છું આપની સાથે ધરતી. વિગતવાર સમાચારો પર નજર કરીશું. આજથી 3 દિવસ સુધી ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્ર યોજાશે. ત્રિદિવસીય સત્રમાં શાસક અને વિપક્ષ ગૃહ અંદર અને બહાર આમને સામને રહેવાની રણનીતિ ભાજપ કોંગ્રેસે અપનાવી છે. પ્રથમ દિવસે ગૃહના પ્રારંભે સામાન્ય વહીવટ, મહેસૂલ, શહેરી વિકાસ સહિત વિવિધ વિભાગની પ્રશ્નોત્તરી કરવામાં આવશે. આ સિવાય પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના પૂર્વ ધારાસભ્યોના નિધન અંગે શોક દર્શન પ્રસ્તાવ રજૂ કરાશે. ઉપરાંત સરકાર સત્ર દરમિયાન 5 સરકારી વિધેયકો ગૃહમાં રજૂ કરશે. તો શ્રમ, કૌશલ્ય અને વિકાસ અને રોજગાર વિભાગનું કારખાના વિધેયક પણ રજૂ કરવામાં આવશે. સાથે જ નાણાં વિભાગનું ગુજરાત માલ અને સેવા કર વિધેયક પણ આજે રજૂ કરવામાં આવશે. તો ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જનવિશ્વાસ વિધેયક રજૂ કરવામાં આવશે. તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનું ગુજરાત વૈદ્યક વ્યવસાયનું વિધેયક રજૂ કરવામાં આવશે. તો આજે પહેલો દિવસ છે, તો આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પ્રથમ વખત આ ગૃહમાં હાજર રહેશે. તો 8થી 10 સપ્ટેમ્બર સુધી વિધાનસભાનું ચોમાસુ સત્ર યોજાવાનું છે. શાસક પક્ષ ભાજપ ગૃહમાં 5 સરકારી વિધેયકો રજૂ કરશે. વિપક્ષ સત્રના પ્રથમ દિવસે જ વિધાનસભાનો ઘેરાવ કરશે. તો આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પ્રથમ વખત આ ગૃહમાં હાજર રહેવાના છે. તો ચોમાસાનું સત્ર, વિધાનસભા સત્ર આજથી શરૂ થવાનું છે. 3 દિવસીય આ સત્ર છે. 8 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી વિધાનસભાનું આ ચોમાસું સત્ર ચાલવાનું છે, જેમાં વિધેયકો રજૂ કરવામાં આવશે. તો શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના વિધેયક પણ રજૂ કરવામાં આવશે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી સોનલ, ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાવાનું છે 3 દિવસ, શું વિગત?
જી ધરતી, આજથી વિધાનસભાના ચોમાસુ સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. 3 દિવસ માટે આ સત્ર યોજાશે. આજે બપોરે 12 વાગ્યાથી આ સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. પણ એ પહેલાં મહત્વનું છે કે વિરોધ પક્ષ એટલે કે કોંગ્રેસના જે વિધાન દળો છે, વિધાનસભા ધારાસભ્યો છે તેમની બેઠક મળશે અને સાથે સાથે શાસક પક્ષ ભાજપના જે ધારાસભ્યો છે તેમની પણ બેઠક મળવા જઈ રહી છે. વિધાનસભા સત્ર શરૂ થાય તે પહેલાં રૂટીનમાં જે આ બંને પક્ષની બેઠકો છે તે મળતી હોય છે અને ખાસ કરીને કોંગ્રેસની જો વાત કરીએ તો વિરોધ પક્ષ આ વખતનું જે સત્ર છે તેને તોફાની બનાવી શકે છે, કેમ કે પ્રથમ દિવસે જ્યારે કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળી હતી 2 દિવસ પહેલાં, ત્યારે જ વિરોધ પક્ષના નેતા જે કોંગ્રેસના નેતા જે છે શૈલેષ પરમાર, તેમના તરફથી નિવેદન કરવામાં આવ્યું હતું કે સરકારે તેમને ચર્ચા માટે પૂરતો સમય ફાળવ્યો નથી, સત્ર ખૂબ ટૂંકું છે અને સાથે સાથે જ જે મુખ્ય અત્યારના મુદ્દા છે, જે મુખ્ય પૂર્વ આર્મીના જે જવાનો છે, શિક્ષકો છે, તેમના જે આંદોલનો ચાલી રહ્યા છે. આ ઉપરાંત મંત્રી બચુ ખાબડ છે કે જેમની સામે મનરેગા કૌભાંડનો આક્ષેપ છે. આ ઉપરાંત પૂર્વ અધ્યક્ષ રહી ચૂકેલા રમણલાલ વોરા જે છે તે ખોટી રીતે ખેડૂત બન્યા છે. આ તમામ મુદ્દાઓ એવા છે કે જેના મુદ્દે કોંગ્રેસ સરકારને ઘેરી શકે છે ચાલુ સત્ર દરમિયાન. અને મહત્વપૂર્ણ છે કે સરકારની જો વાત કરીએ તો આ વખતે ગૃહમાં 5 વિધેયકો રજૂ થવા જઈ રહ્યા છે, જે પૈકી 2 વિધેયક છે જીએસટી અને જનસુરક્ષા બિલ. આ બંને જે બિલ છે તે આજે પ્રથમ દિવસે રજૂ થશે. પ્રશ્નોત્તરી કાળથી જે સત્રનો પ્રારંભ થશે આજે બપોરે 12 વાગ્યાથી અને સાથે સાથે જે દિવંગત નેતાઓ છે, પૂર્વ મુખ્યમંત્રી દિવંગત વિજય રૂપાણી સહિતના જે નેતાઓ છે તેમના અવસાન થતાં તેમને શ્રદ્ધાંજલિ અને શોક પ્રસ્તાવ જે છે તે રજૂ કરવામાં આવશે. સાથે સાથે જ આજના દિવસ દરમિયાન 2 વિધેયકો પણ રજૂ થવાના છે. આ ઉપરાંત આવનારા 2 દિવસોમાં અન્ય વિધેયકો રજૂ થશે, પ્રશ્નોત્તરી કાળ પણ યોજાશે. પણ મહત્વપૂર્ણ છે દર્દી કે આજનું જે આ વખતનું જે આ સત્ર છે તેમાં પ્રથમ વખત જ જે આપમાંથી ચૂંટાયેલા ગોપાલ ઇટાલિયા છે તેઓ પ્રથમ વખત ગૃહમાં પ્રવેશી રહ્યા છે. ગૃહમાં તેમની હાજરી રહેશે અને ગોપાલ ઇટાલિયા જે છે તે તોફાની નેતા માનવામાં આવે છે. તેમના તરફથી આ વખતે સત્રમાં કયા પ્રકારના દેખાવ કરવામાં આવે છે, કયા પ્રકારની રજૂઆતો કરવામાં આવે છે તે જોવાનું રહેશે. સત્ર દરમિયાન મહત્વપૂર્ણ છે કે વિધાનસભા ઘેરાવનો જે પ્રસ્તાવ, વિધાનસભા ઘેરાવની જે જાહેરાત છે તે કોંગ્રેસ તરફથી કરવામાં આવી હતી, પરંતુ જે ભારે વરસાદની આગાહીના પગલે આજે જે વિધાનસભા ઘેરાવ થવાનો હતો તે કોંગ્રેસ તરફથી મોકૂફ રાખવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં તેની જાહેરાત કરવામાં આવી છે. પણ મહત્વપૂર્ણ છે કે આ તમામ મુદ્દાઓ પર વિરોધ પક્ષ જે છે તે સરકારને ગૃહમાં ઘેરી શકે છે. જી.
જી સોનલ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ થવાનો છે. 8 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી આ ચોમાસુ સત્ર યોજાવાનું છે, જેમાં 5 વિધેયક રજૂ કરવામાં આવશે.